નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, 2025 શરૂ થવામાં છે અને 2024 પૂરું થવામાં છે. 2025ના જાન્યુઆરીમાં ઘણી બધી ગુજરાતી સરસ સરસ જુદા જુદા પ્રકારની ફિલ્મો આવી રહી છે અને બહુ જ સુંદર ટીઝર છે એના. 2024માં લગભગ 70થી પણ વધારે ફિલ્મો રિલીઝ થઈ. આ ફિલ્મો કઈ કઈ હતી, કયા મહિનામાં તે રિલીઝ થઈ, તેના ડિરેક્ટર કોણ હતા અને કલાકારો કોણ હતા, તેની એક સમરી આપણે જોઈશું. તો શરૂ કરીએ દોસ્તો જાન્યુઆરી મહિનાથી.
સૌથી પહેલા આપણે વાત કરીએ 5મી જાન્યુઆરીએ રિલીઝ થઈ પહેલી ફિલ્મ 2024ની, જેનું નામ હતું ડેની જીગર. કોમેડી સ્પૂફ ફિલ્મ હતી. કૃષ્ણદેવ યાજ્ઞિક એના ડિરેક્ટર હતા. એક્ટર્સ હતા યશ સોની, તર્જની ભાડલા, ચેતન દૈયા, જીતેન્દ્ર ઠક્કર અને રાહુલ રાવલ. 12 જાન્યુઆરીએ રિલીઝ થઈ ફિલ્મ પ્રેમનો પડકાર. રોમેન્ટિક એક્શન કોમેડી ફિલ્મ હતી. શત્રુઘ્ન ગોસ્વામી એના ડિરેક્ટર હતા. હિતુ કનોડિયા અને મમતા સોની એક્ટર હતા. 19 જાન્યુઆરીએ ઇટ્ટા કિટ્ટા નામની ફિલ્મ રિલીઝ થઈ. ફેમિલી ડ્રામા હતી. મંથન પુરોહિત અને અભિન શર્મા આ બંને ડિરેક્ટર હતા. એક્ટર્સ હતા રોનક કામદાર અને માનસી પારેખ. 19 જાન્યુઆરીએ મારા પપ્પા સુપર હીરો નામની ફિલ્મ રિલીઝ થઈ, જેના ડિરેક્ટર હતા દર્શન અશ્વિન ત્રિવેદી. ફેમિલી ડ્રામા ફિલ્મ હતી. અભિનય બેન્કર, શ્રદ્ધા ડાંગર, ભવ્યા સિરોહી, રેવંતા સારાભાઈ, ભૂષણ ભટ્ટ અને ભરત ઠક્કર કલાકારો હતા. 26 જાન્યુઆરીએ મુક્તિઘર નામની એક ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ, જેના ડિરેક્ટર હતા ભાવિન ત્રિવેદી. ડ્રામા જોનર હતું. કલાકારો હતા રાગી જાની, ચેતન દૈયા, આકાશ ઝાલા, સંજય ગલસર, હિતેશ ઠાકર, અમિત ઉત્સુક, નીતિન આહિર અને હેત દવે. 2જી ફેબ્રુઆરીએ કમઠાણ નામની એક ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ, જે અશ્વિની ભટ્ટની કમઠાણ નામની નોવેલ ઉપરથી બનાવવામાં આવેલી હતી. ક્રાઇમ કોમેડી ફિલ્મ હતી, જેના ડિરેક્ટર હતા ધ્રુનાથ કામલે. કલાકારો હતા હિતુ કનોડિયા, સંજય ગોરડિયા, અરવિંદ વૈદ, દર્શન જરીવાલા અને ઘણા બધા. 2જી ફેબ્રુઆરીએ બીજી પણ એક ફિલ્મ રિલીઝ થઈ, સોરી, 9મી ફેબ્રુઆરીએ ત્રણ ફિલ્મો રિલીઝ થઈ. સૌથી પહેલી હતી લગન સ્પેશિયલ, કોમેડી ફિલ્મ હતી. ડિરેક્ટર હતા રાહુલ ભોલે અને વિનીત કનોજિયા. કલાકારો હતા મલ્હાર ઠાકર, પૂજા જોશી, મિત્ર ગઢવી અને નીજલ મોદી. 9મી ફેબ્રુઆરીએ બીજી એક ફિલ્મ રિલીઝ થઈ પ્રેમ થાય છે એકવાર, જેના ડિરેક્ટર હતા શાબાશ ખાન પઠાણ. કલાકારો હતા સંદીપ પટની, શ્વેતા સેન અને સંજય પટેલ.
રમત રમાડે રોમિયો નામની ફિલ્મ પણ 9મી ફેબ્રુઆરી 2024એ રિલીઝ થઈ. રોમેન્ટિક કોમેડી ફિલ્મ હતી. હિતેશ બેલદાર જેના ડિરેક્ટર હતા અને કલાકારો હતા સુનિલ વિશ્રાણી, મંજરીના દિવાન, ઉમંગ આચાર્ય અને નિશિત બ્રહ્મભટ્ટ. 16મી ફેબ્રુઆરીએ બહુ જ બિગ બજેટની ફિલ્મ કસુંબો રિલીઝ થઈ, જેના ડિરેક્ટર હતા વિજયગીરી બાવા. હિસ્ટોરિકલ ડ્રામા ફિલ્મ હતી આ અને ઘણા બધા કલાકારો હતા. થોડાક મુખ્ય કલાકારોની હું વાત કરું તો ધર્મેન્દ્ર ગોહિલ, રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, દર્શન પંડ્યા, મોનલ ગજ્જર અને ઘણા બધા. 23 ફેબ્રુઆરીએ નાસુર નામની એક ફિલ્મ રિલીઝ થઈ. સાયકોલોજીકલ થ્રિલર ફિલ્મ હતી, જેના ડિરેક્ટર હતા રિશિલ જોશી. કલાકારો હતા હિતુ કનોડિયા, નીલમ પંચાલ, ડેનિશા ઘુમરા અને હિના જયકિશન. 1લી માર્ચે વેનીલા આઈસ્ક્રીમ નામની બહુ જ સુંદર ફિલ્મ રિલીઝ થયેલી, ડ્રામા ફિલ્મ હતી, જેના ડિરેક્ટર હતા પ્રીત. કલાકારો હતા મલ્હાર ઠાકર, યુક્તિ રાંદેરિયા, વંદના પાઠક, અર્ચન ત્રિવેદી, સતીશ ભટ્ટ અને બહુ જ સુંદર મજાની આ ફિલ્મ હતી. 15મી માર્ચે મૌનમ નામની એક ફિલ્મ રિલીઝ થઈ. રોમેન્સ, સસ્પેન્સ, થ્રિલર જોનરની આ ફિલ્મ હતી, જેના ડિરેક્ટર હતા રવિ સચદેવ. કલાકારો હતા ભાવિક ભોજક, આંચલ શાહ, મૌલિક ચૌહાણ અને ચેતન દૈયા. 8મી માર્ચે ઝોપડપટ્ટી નામની એક ફિલ્મ રિલીઝ થઈ. ડ્રામા જોનરની ફિલ્મ હતી. પાર્થ ભટ્ટ ડિરેક્ટર હતા. દિશિતા ભટ્ટ, ભાવિની ગાંધી, ભાવિની જાની, હેમાંગ દવે ને બીજા ઘણા બધા કલાકારોએ આ ફિલ્મમાં કામ કર્યું. 8મી માર્ચે, સોરી, 22 માર્ચે ફરી પાછી 3થી 4 ફિલ્મો રિલીઝ થઈ. પહેલી હતી યા દેવી સર્વભૂતેષુ, સસ્પેન્સ થ્રિલર પ્રકારની ફિલ્મ હતી. અમિત રમેશ રૂઘાની, સોરી, જેના ડિરેક્ટર હતા કવિશા સંઘવી અને અનૈયા પટેલ, નિસર્ગ ત્રિવેદી અને શિલ્પા ઠાકર આ કલાકારો હતા. 22 માર્ચે પ્રેમની પાઠશાલા નામની એક ફિલ્મ રિલીઝ થઈ. ક્રાઇમ ડ્રામા, ડિરેક્ટર હતા નૈતિક દેસાઈ. કલાકારો હતા નૈતિક દેસાઈ, વિદિશા, કાજલ, ગ્રેસી કનેરિયા. 22 માર્ચે ત્રીજી એક ફિલ્મ રિલીઝ થઈ, સોરી સાજણા. એક્શન ડ્રામા ફિલ્મ હતી, રોમેન્ટિક ફિલ્મ હતી, જેના ડિરેક્ટર હતા જીતુ પંડ્યા. કલાકારો હતા વિક્રમ ઠાકોર, પ્રિનલ ઓબેરોય, ગુરુ પટેલ અને યામિની જોશી. 5મી એપ્રિલે આજે તારા જેવું પડશે સાસરીએ, આજે તારે જવું પડશે સાસરીએ આ ફિલ્મનું નામ છે. ડ્રામા જોનરની ફિલ્મ હતી. પૃથ્વીસિંહ રાજપૂત જેના ડિરેક્ટર હતા. 19 એપ્રિલ ત્રણ ફિલ્મો રિલીઝ થઈ, બે ફિલ્મો રિલીઝ થઈ. પહેલી હતી મુખી, ડ્રામા જોનરની ફિલ્મ હતી. કલ્પેશ દેસાઈ જેના ડિરેક્ટર હતા. જીત ઉપેન્દ્ર અને કૃષ્ણા ઝાલા કલાકારો હતા. તાંડવમ નામની એક્શન ડ્રામા ફિલ્મ રિલીઝ થઈ. અકીબ જેના ડિરેક્ટર હતા. પ્રશાંત સિંહ રાજપૂત, પ્રિયંકા ચુડાસમા, દિનકર ઉપાધ્યાય અને કાશિફ ચિસ્તી જેના એક્ટર્સ હતા. 26 એપ્રિલે દાદાગીરી નામની ફિલ્મ રિલીઝ થઈ. કેશવ રાઠોડ જેના ડિરેક્ટર હતા. હિતુ કનોડિયા, પિનલ ઓબેરોય, ચંદન રાઠોડ કલાકારો હતા. 3જી મે લાઈફ એક સેટલમેન્ટ નામની એક ફિલ્મ રિલીઝ થઈ. ઘનશ્યામ તલાવિયા ડિરેક્ટર હતા. સમર્થ શર્મા, શ્વેતા સેન, પ્રેમ ગઢવી, મમતા સોની કલાકારો હતા. ફેમિલી રોમેન્સ ડ્રામા ફિલ્મ હતી આ. 3જી મે જગત નામની એક ફિલ્મ રિલીઝ થઈ. બહુ સુંદર અલગ પ્રકારની આ ફિલ્મ હતી. થ્રિલર જોનર હતું એનું. હર્ષિલ ભટ્ટ જેના ડિરેક્ટર હતા અને યશ સોની, ચેતન દૈયા, રિદ્ધિ યાદવ કલાકારો હતા. 10મી મે ત્રણ ફિલ્મો રિલીઝ થઈ. Insurance Jimmy crime suspense thriller film હતી. પાર્થ શુક્લા જેના ડિરેક્ટર હતા. કલાકારો હતા પાર્થ શુક્લા, ચેતન દૈયા, રાગી જાની, સ્વીટી, બ્રિંદા ત્રિવેદી, મેડી કાવા. 10મી મે S2G2 romantic film એક રિલીઝ થઈ. રાકેશ શાહ ડિરેક્ટર હતા. કલાકારો હતા મૌલિક ચૌહાણ, કથા પટેલ, શ્રેય મરાદિયા, પ્રિયા ભટ્ટ, અર્ચન ત્રિવેદી. 10મી મે ત્રીજી પણ એક રિલીઝ થઈ ફિલ્મ મારું મન તારું થયું. રોમેન્ટિક ડ્રામા ફિલ્મ હતી. સિદ્ધાર્થ ત્રિવેદીએ ડિરેક્ટ કરેલી હતી. ભરત ચાવડા, હિના વર્દે, મુકેશ રાવ અને ભરત ઠક્કર કલાકારો હતા. 17મી મે એક બહુ જ મોટી ફિલ્મ રિલીઝ થઈ, સમંદર. ગેંગસ્ટર ડ્રામા હતી. વિશાલ વડાવાલા એ ડિરેક્ટ કરેલી હતી. મયુર ચૌહાણ, જગજીતસિંહ વાડેર, ધર્મેન્દ્ર ગોહિલ, દીક્ષા જોશી, ચેતન ધનાની આ કલાકારો હતા સમુંદર ફિલ્મના. 21 મે, 24 મે આંગણવાડી ફિલ્મ રિલીઝ થાય છે. ડ્રામા જોનરની. દેવેશ રાવલ ડિરેક્ટર હતા. ભાવિક ભોજક, પૂજા દોશી, મોરલી પટેલ, રતન રઘવાની, મેડિકાવા કલાકારો હતા. રોશની નામની એક ફિલ્મ 24મી મે જ રિલીઝ થાય છે. ડ્રામા જોનરની ફિલ્મ છે. જગદીશ સોની જેના ડિરેક્ટર છે અને કલાકારો છે કિંજલ રાવલ, ઉરેન કુમાર, સેન્ડી વર્મા અને નીરવ કલાલ. 31 મે આ વર્ષની સૌથી વધારે કલેક્શન કરનારી ફિલ્મ ઝમકુડી રિલીઝ થઈ હતી. હોરર કોમેડી ફિલ્મ હતી. ઉમંગ વ્યાસ જેના ડિરેક્ટર હતા. કલાકારો હતા વિરાજ ઘેલાની, માનસી પારેખ, સંજય ગોરડિયા, ઓજસ રાવલ અને ચેતન દૈયા. 7 જૂને ચૂપ નામની એક ફિલ્મ રિલીઝ થઈ. ડ્રામા, સસ્પેન્સ, મિસ્ટ્રી જોનરની આ ફિલ્મ હતી. ડિરેક્ટર હતા નિશિત કુમાર બ્રહ્મભટ્ટ. કલાકારો હતા હિતેન કુમાર, મોરલી પટેલ, અક્ષય પંડ્યા, વિકી શાહ. 14મી જૂને લવ you બા નામની ફિલ્મ રિલીઝ થઈ. ડ્રામા જોનરની ફિલ્મ હતી. રાજુ સોમાભાઈ પટેલ ડિરેક્ટર હતા. કલાકારો હતા ડેનિશા ઘુમરા, ભાવિની જાની, દાનેશ ગાંધી અને રાગી જાની. 14મી જૂને જલુલ જલુલથી આવો ડ્રામા જોનરની એક ફિલ્મ રિલીઝ થયેલી. પૂર્વેશ પરમાર એના ડિરેક્ટર હતા. હાર્દિક ભાવસાર, કાવ્યા જેઠવા, વિવેક બુચ અને પ્રશાંત બારોટ એના કલાકારો હતા. 21 જૂને ત્રિષા ઓન the rocks એક romantic comedy drama film release થઈ, જેના ડિરેક્ટર હતા કૃષ્ણદેવ યાજ્ઞિક. કલાકારો હતા જાનકી બોડીવાલા, રવિ ગોહિલ અને હિતેન કુમાર.
મિત્રો, આ વાત હતી જૂન 2024 સુધી રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મોની. જુલાઈ 2024થી રિલીઝ થયેલી, 2024 જુલાઈથી ડિસેમ્બર સુધીની ફિલ્મોનું એક અલગ એપિસોડ આપણે કરીશું. તો આજે અહીંયા અટકીશું. મિત્રો, તમને મારો આ એપિસોડ ગમ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને હજી સુધી પણ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરો. હું મારી આ ચેનલ Garvthi Gujarati Vipul ઉપર ગુજરાતી સિનેમાની, ગુજરાતી નાટકોની અને ગુજરાતીને લગતી ઘણી બધી વાતો તમારી સાથે કરતો હોઉં છું. તો તમને મારી આ ચેનલ ગમતી હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. મળીએ દોસ્તો નવા વિડીયોમાં નવી વાત સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.